જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં આંતરિક કકળાટની ઘટના સામે આવી છે. શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાએ રાજીનામું આપ્યું. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં આંતરિક કકળાટની ઘટના સામે આવી છે. શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાએ રાજીનામું આપ્યું છે. તેમણે જણાવ્યું કે સતત અવગણના થતી હોવાના કારણે રાજીનામું આપવું પડ્યું. મનસુખ ડોબરિયાએ શહેર કોંગ્રેસ કાર્યાલય પર પ્રમુખ હાજર ન રહેતા ખાલી ટેબલ પર રાજીનામું મૂક્યું. તેમણે જણાવ્યું કે શહેર કોંગ્રેસ પ્રમુખ સાથે 11:30 કલાકે મળવાનો નિર્ધારિત સમય હતો, પરંતુ પ્રમુખ હાજર ન હોવાથી રાજીનામું આપવું પડ્યું. આ ઘટનાએ કોંગ્રેસમાં આંતરિક કકળાટ અને અસંતોષની સ્થિતિ ઊભી કરી છે. મનસુખ ડોબરિયાએ જણાવ્યું કે મારા યોગદાન અને મહેનતની અવગણના થતી હોવાને કારણે રાજીનામું આપવું પડ્યું. તેમણે ઉમેર્યું કે કોંગ્રેસમાં આંતરિક કકળાટ અને અસંતોષની સ્થિતિ છે, જેનાથી કાર્યકરોમાં નિરાશા ફેલાઈ છે. રાજીનામાની ઘટનાએ કોંગ્રેસમાં આંતરિક કકળાટ અને અસંતોષની સ્થિતિ ઊભી કરી છે. મનસુખ ડોબરિયાએ જણાવ્યું કે મારા યોગદાન અને મહેનતની અવગણના થતી હોવાને કારણે રાજીનામું આપવું પડ્યું. તેમણે ઉમેર્યું કે કોંગ્રેસમાં આંતરિક કકળાટ અને અસંતોષની સ્થિતિ છે, જેનાથી કાર્યકરોમાં નિરાશા ફેલાઈ છે.
હા, મારું નામ મનસુખભાઈ ડોબરિયા છે. હું આજે જુનાગઢ શહેરમાં 2002થી જોઈન્ટ થયો છું કોંગ્રેસમાં અને 2006 સુધી વોર્ડ પ્રમુખની જવાબદારી સંભાળી હતી. 2006થી આજ સુધી હું શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રીની જવાબદારી સંભાળું છું. આજે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર મારી સાથે જે અન્યાય થયો છે એના વિરુદ્ધમાં હું આજે જુનાગઢ શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રી પદેથી રાજીનામું આપું છું. અને ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, આ લોકો બધા મને કોંગ્રેસના એક વફાદાર સૈનિક તરીકે જોવે છે કે જો કોંગ્રેસમાં વફાદાર તરીકે કામ કરતા હોય તો એ મનસુખભાઈ ડોબરિયા છે. પણ આજે મારી જ સાથે આવો અન્યાય થયો છે. જે લોકો સક્રિય સભ્ય નથી બન્યા, જે લોકોએ કોંગ્રેસની રીતિ પ્રમાણે જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મ પણ નથી ભરવા આવ્યા ઉમેદવારનું, અને એ લોકોને આખા આખા વોર્ડ સોંપી દીધા છે કે આ વોર્ડમાં તમે કયો એ ઉમેદવાર, તો બીજા કોંગ્રેસના કાર્યકર્તાને શું કરવાનું? એટલે ના છૂટકે આજે મારે રાજીનામું આપવાની ફરજ પડી છે.
તમારું રાજીનામું સ્વીકાર્યું કે હજી?
મારું રાજીનામું સ્વીકારે કે ન સ્વીકારે, મને ખબર છે કે મારું રાજીનામું સ્વીકારવાનું નથી, પણ હું આજે મારું રાજીનામું અહીંયા ટેબલ ઉપર રાખી અને હું કોંગ્રેસ છોડીને જતો રહેવાનો છું.